Rajkot ની સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ફરી એકવાર વિવાદમાં આવી. કાયદા ભવનના કેમ્પસમાં દારૂની ખાલી બોટલ મળી આવી. અંકિત નામના એક વિદ્યાર્થીએ વિડીયો બનાવીને વાયરલ કર્યો. અગાઉ પણ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કેમ્પસમાંથી દારૂની બોટલ મળી આવી હતી. કાયદા ભવન અને યુનિવર્સિટી સામે જ વિદ્યાર્થીએ સવાલ ઉઠાવ્યા છે. ફરી એકવાર દારૂની ખાલી બોટલ મળતા હવે સવાલ ઉઠી રહ્યા છે કે આખરે આ અભ્યાસના સ્થાને શું ચાલી રહ્યું છે? શું સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં બેફામ દારૂની મહેફિલ ચાલે છે? સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં દારૂ આવે છે ક્યારે અને કેવી રીતે? આમ તો ગુજરાતભરમાં દારૂબંધી છે, પરંતુ દારૂબંધી વચ્ચે યુનિવર્સિટીમાં જ દારૂની મહેફિલ જામે છે. યુનિવર્સિટીમાં સિક્યુરિટી હોવા છતાં દારૂની બોટલ આખરે પરિસરમાં કેવી રીતે આવી? અવારનવાર વિવાદ થઈ રહ્યા છે અને તેમ છતાં શા માટે કોઈ પગલાં નથી લેવાયા?
દારૂની બોટલો ક્યાંથી આવી છે, કોણ કઈ જગ્યાએથી આવી છે? આ દારૂની જે બોટલો છે એ ક્યાંથી આવી, કોણ લાવ્યું છે, કઈ જગ્યાએથી આવી છે, તેની તપાસ હું કહું છું કે વીસી સાહેબે કરવી જોઈએ. જે કોઈ પણ સિક્યોરિટી ગાર્ડ છે, મેમ્બરો છે, એ લોકોએ કરવી જોઈએ. કારણ કે અહીંયા મધ્યમ વર્ગની જે બહેનો છે, બાળકો છે તે ભણતા હોય છે અને આવી રીતે દારૂની બોટલો અહીંયાથી મળી આવી એ ક્યાંક ને ક્યાંક પ્રશ્ન ઉદ્ભવે છે કે જે કાયદા ભવન છે કે જ્યાંથી શીખવાનું છે કે કાયદાનું રક્ષણ કઈ રીતે કરવું, કાયદાને કઈ રીતે બચાવવું, અને તેની બાજુમાંથી જ કાયદાના લીલે લીલા ઉડરતા હોય અને દારૂની બોટલો મળવી આ એક શરમજનક ઘટના છે. તો હું આ માધ્યમથી વીસી સાહેબ અને તમામ લોકો કે જે જવાબદાર છે તે તમામ લોકોને કહું છું કે દારૂની બોટલો અહીંથી ક્યાંથી આવી તેની સચોટ તપાસ કરી અને જે કોઈ પણ છે તેને કાયદાકીય રીતે જે સજા દેવી પડે તો દેવામાં આવે.
અમારી સાથે જોડાયા છે ગૌતમ ભેડા. ગૌતમ, આ કોઈ પહેલી વાર નથી, પરંતુ સૌથી મોટા સવાલ તો એ ઉઠે છે, યુનિવર્સિટી એમાં પણ કાયદા ભવન અને તે બહાર જ આ પ્રકારે દારૂની મહેફિલ માણવામાં આવે છે. આખરે સિક્યુરિટી ત્યાં શું કરી રહી છે? સત્તાધીશો શું કરી રહ્યા છે?
જી ચોક્કસ, આ પહેલી વખત એવું નથી કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને આ પ્રકારનું કલંક લાગ્યું હોય. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની અંદર અવારનવાર આ પ્રકારે દારૂની બોટલો છે તે મળી આવતી હોય એ પ્રકારની ઘટનાઓ સામે આવી ચૂકી છે. ત્યારે વધુ એક આ પ્રકારની ઘટના સામે આવી છે, જે એનએસયુઆઈના કાર્યકર પણ છે અને વિદ્યાર્થી પણ છે અંકિતભાઈ, કે જેમણે આ વિડીયો વાયરલ કર્યો છે, તેઓ આપણી સાથે છે. જે રીતના સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની વાત કરવામાં આવે તો આમ તો સિક્યુરિટી કોન્ટ્રાક્ટ પાછળ કરોડોનો ખર્ચો થાય છે, પરંતુ સિક્યુરિટીના નામે મીંડું હોય એના પરિણામે આ પ્રકારે દારૂની બોટલો આવી જાય છે અને મહેફિલો જામે છે.
હા, ક્યાંક ને ક્યાંક અમારી ટીમ દ્વારા અઠવાડિયે બે અઠવાડિયે એક ચેકિંગ થતું હોય છે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની હાલત કઈ રીતે છે. ત્યારે જે હાલત કઈ રીતે છે તે જોવામાં આવ્યું તો ત્યારે અમને દારૂની બોટલો ત્યાંથી કાયદા ભવનની પાસેથી જ મળી આવી. તો ક્યાંક મને એવું લાગી રહ્યું છે કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ગુજરાતનો ભાગ ન હોય, કારણ કે ગુજરાતમાં તો દારૂબંધી છે.
છતાં પણ જો અહીંયા આપણે દારૂની બોટલો જોવા મળે તો ક્યાંક આ પ્રશ્ન ઉદ્ભવે છે. અને કાયદા ભવન કે જ્યાંથી આપણે શીખવાનું છે કે કાયદાનું રક્ષણ કઈ રીતે કરવાનું છે, અને કાયદા ભવનની પાસેથી જ દારૂની બોટલો મળવું તો ક્યાંક ને ક્યાંક આ પ્રશ્ન ઉદ્ભવે છે. અને કાયદાના લીલે લીલા કાઢતી આ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અવારનવાર આવા કિસ્સાઓ આવતા હોય છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના અવારનવાર સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ક્યાંક ને ક્યાંક વિવાદોમાં આવતી હોય, પણ આ એક વિવાદ એક શર્મનાક કહી શકાય એવો વિવાદ છે કે જે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં જે ગરીબને મધ્યમ વર્ગના બાળકો ભણતા હોય છે તેને હવે પોતાના બાળકોને અહીંયા મૂકવું હોય, એક તો એડમિશન ચાલુ છે, એડમિશન લોકો વિદ્યાર્થી લેવા માટે આવતા હોય છે, અને જો આવી રીતના આવે તો પોતાના બાળકો ક્યાંક વિચારવા પડે વાલીઓને કે કઈ રીતે તેનું એડમિશન લેવાવું જો આવી બોટલ હોય તો ક્યાંક ને ક્યાંક આપ ગુજરાત ફર્સ્ટના માધ્યમથી હું સચોટ રીતે વીસી સાહેબ અને જે કોઈ પણ અધિકારીઓ છે તેને હું વિનંતી કરું છું કે જે કોઈ પણ જાતિ પર દારૂ આવ્યો છે તે દારૂને ચોક્કસપણે ક્યાંથી આવ્યો છે, કોણે પીધી છે, કોણે એ બોટલો ફેંકી છે, તેની યોગ્ય તપાસ કરવામાં આવે અને જે કોઈ પણ આમાં હોય, જે કોઈ પણ તેમાં ગુનેગાર હોય તેને યોગ્ય સજા દેવામાં આવે.
બીજી એક વાત એવી છે, કેમ કે સૌરાષ્ટ્રભરમાંથી વિદ્યાર્થીઓ અહીંયા ભણવા આવે છે, માતા પિતા પણ આ પ્રકારની ઘટનાઓ જોઈને ચકિત થઈ જતા હશે કે એમના બાળકને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં મૂકવું કે નહીં. સીસીટીવી જ્યારે પણ આપણે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં જઈએ છીએ ત્યારે એવું લખવામાં આવે છે કે આપ સીસીટીવી સર્વેલન્સ હેઠળ છો, આ તે પણ સીસીટીવી ખરેખર કામ કરે છે કે કામ નથી કરતા?
સીસીટીવી કેમેરા કામ જ નથી કરતા આવું કહી શકીએ. જ્યારે પણ આપણે જઈએ છીએ, બહેનોની છેડતીની વાત હોય ત્યારે એનએસયુઆઈ જઈએ છીએ, ત્યારે અમે વિદ્યાર્થી આગેવાન તરીકે જઈએ છીએ અને તેમને પૂછીએ છીએ યુનિવર્સિટીના જે કે ભાઈ અમને સીસીટીવી બતાવો કે કોણ છેડતી કરવામાં કોનો હાથ છે, કોણ છે, ત્યારે કહે છે કે કેમેરો બગડેલો છે, કેમેરા ચાલતા નથી, એ પાછળની સાઈડ કેમેરા નથી. તો ક્યાંક ને ક્યાંક આ મને એવું લાગે છે કે કેમેરા તો ત્યાં છે જ નહીં. ઘણી બધી જગ્યાઓમાં યુનિવર્સિટીમાં કેમેરાઓ લગાડવામાં જ નથી આવ્યા અને જ્યાં કેમેરા છે ત્યાંના પણ અમને ફૂટેજ દેવામાં નથી આવતા. એટલે ક્યાંક ને ક્યાંક યુનિવર્સિટીના સત્તાધીશો જ જે આ લોકો છે તેને પોતે બચાવવાનો પ્રયત્ન કરતા હોય એવું અમને લાગી રહ્યું છે.
ચોક્કસ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી એટલે સૌરાષ્ટ્રની નામાંકિત યુનિવર્સિટીમાંની એક યુનિવર્સિટી ગણવામાં આવે છે અને જ્યાં વિદ્યાનું ધામ છે અને તેમાં પણ કાયદા ભવન કે જ્યાંથી લોકો વિદ્યાર્થીઓને કાયદો શીખવાડવામાં આવે છે ત્યાં જ કાયદાનું ઉલ્લંઘન થતું હોય એ પ્રકારની ઘટના સામે આવી છે. અને આ વારંવાર સૌરાષ્ટ્ર યુનિવર્સિટી છે તે વિવાદનું ઘર હોય એમ એક બાદ એક વિવાદ સામે આવી રહ્યા છે. અગાઉ પણ અનેક જગ્યાએથી આ પ્રકારે દારૂની બોટલો મળી આવી હતી, ત્યારે પણ જે તે સમયના જે કુલપતિ છે તેમના દ્વારા એવો ખુલાસો કરવામાં આવ્યો હતો કે સીસીટીવીથી સજ્જ કરવામાં આવશે અને જે સિક્યુરિટી છે તે વધુ કરવામાં આવશે, પરંતુ સિક્યુરિટીના નામે માત્ર કરોડોના ખર્ચા થાય છે, પરંતુ કોઈ પણ પ્રકારની કામગીરી થતી નથી અને એના પરિણામે વારંવાર આ પ્રકારની કલંકિત ઘટનાઓ સામે આવે છે. જી.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે.
યુનિવર્સિટી ક્યાંક ગુજરાતનો ભાગ ન હોય એવું મને લાગી રહ્યું છે, કારણ કે ગુજરાતમાં દારૂ બંધી છે, છતાં આજે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ખાતે કેમ્પસમાંથી કાયદા ભવનની પાસે જ દારૂની બોટલો મળવી એ ક્યાંક ને ક્યાંક પ્રશ્ન ઉદ્ભવે એવી વાત છે. તો હું આપને બતાવવા માંગીશ કે કાયદા ભવનની બાજુમાં જ જે દારૂની બોટલો મળી આવે છે એ દારૂની બોટલો ક્યાંથી આવી છે, કોણ કઈ જગ્યાએથી આવી છે.
આ દારૂની જે બોટલો છે એ ક્યાંથી આવી, કોણ લાવ્યું છે, કઈ જગ્યાએથી આવી છે, તેની તપાસ હું કહું છું કે વીસી સાહેબે કરવી જોઈએ. જે કોઈ પણ સિક્યોરિટી ગાર્ડ છે, મેમ્બરો છે, એ લોકોએ કરવી જોઈએ. કારણ કે અહીંયા મધ્યમ વર્ગની જે બહેનો છે, બાળકો છે તે ભણતા હોય છે અને આવી રીતે દારૂની બોટલો અહીંયાથી મળી આવી એ ક્યાંક ને ક્યાંક પ્રશ્ન ઉદ્ભવે છે કે જે કાયદા ભવન છે કે જ્યાંથી શીખવાનું છે કે કાયદાનું રક્ષણ કઈ રીતે કરવું, કાયદાને કઈ રીતે બચાવવું, અને તેની બાજુમાંથી જ કાયદાના લીલે લીલા ઉડરતા હોય અને દારૂની બોટલો મળવી, આ એક શરમજનક ઘટના છે. તો હું આ માધ્યમથી વીસી સાહેબ અને તમામ લોકો કે જે જવાબદાર છે તે તમામ લોકોને કહું છું કે દારૂની બોટલો અહીંથી ક્યાંથી આવી તેની સચોટ તપાસ કરી અને જે કોઈ પણ છે તેને કાયદાકીય રીતે જે સજા દેવી પડે તો દેવામાં આવે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ક્યાંક ગુજરાત.